લાકડીયા પોલીસ સ્ટેશન હેઠળના જૂના કટારીયા પોલીસ આઉટપોસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ અંગે આજરોજ સાંજે પાંચ વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભચાઉ તાલુકાના લાકડીયા પોલીસ સ્ટેશન હેઠળના જૂના કટારિયા ગામે પોલીસ આઉટપોસ્ટનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર અને જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ સમયે ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબળા, અગ્રણી વાઘજી છાંગા, જૂના કટારિયા પોલીસ આઉટપોસ્ટના આસપાસના બાર ગામના સરપંચ તથા ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આઉટપોસ્ટ અમલમાં આવતા હદમાં આવતા ગ્રામીણ લોકોને સ્થાનિક જ પોલીસ સેવાનો લાભ મળી રહેશે. જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે હાજર લોકો સમક્ષ જણાવ્યું હતું કે લાકડિયા આઉટપોસ્ટના નવનિર્મિત મકાનના લોકાર્પણ બાદ સ્થાનિકે પોલીસ સેવાની સરળ બનશે. આઉટપોસ્ટમાં ચોવીસ કલાક એક એએસઆઈ તથા ત્રણ કોન્સ્ટેબલ ઉપસ્થિત રહેશે, જેથી લોકોને કાયદો અને વ્યવસ્થા માટે લાકડિયા પોલીસ મથકે જવું નહીં પડે. તેમજ લોકોને સાયબર ક્રાઇમ તથા અજાણ્યા શખ્સો જોવા મળે તો પોલીસને જાણ કરવા માટે જણાવ્યું હતું. કાર્યક્રમના આયોજન વ્યવસ્થા લાકડિયા police inspector R R Vasava, Hakumatsinh Jadeja, Durgadan Gadhvi, Harpalsinh Rana સહિતના કર્મચારીઓ દ્વારા સંભાળવામાં આવી હતી. સંચાલન પીઆઈ આર આર વસાવાએ કર્યું હતું.